મોતને ભેટવાના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં બે યુવાનના અચાનક ઢળી પડ્યા બાદ મોત નીપજ્યા હતા, જે પૈકી એક સત્યાવીસ વર્ષીય યુવાન કાપડ વેપારીની દુકાનમાં જ ઢળી પડતા બાદ મોત નીપજ્યું હતું. પીટીએમ ટેક્સટાઇલ માર્કેટમાં ઋષભ ગાંધી નામનો યુવા વેપારી દુકાનમાં બેઠો હતો. આ દરમિયાન તેણે પીવા માટે પાણીની બોટલ હાથમાં લીધી હતી, પરંતુ પાણીની બોટલનું ઢાંકણું ખોલે તે પહેલા જ તે ઢળીને પડી ગયો હતો.
મૂળ રાજસ્થાન અને પર્વતપાટિયા વિસ્તારમાં સત્તાવીસ વર્ષીય ઋષભ ગાંધી રહેતો હતો. પરિવારમાં માતા પિતા અને એક બહેન છે. ઋષભ સુરતમાં બહેન સાથે રહેતો હતો અને માતા પિતા વતનમાં રહે છે. ઋષભે બે વર્ષ પહેલાં મિત્રો અને સગા સંબંધીઓ સાથે મળીને પદ્માવતી ટેક્સટાઇલ માર્કેટમાં કાપડની દુકાન શરૂ કરી હતી. આ દરમિયાન પાંચ દિવસ પહેલાં તેની સગાઈ પણ થઈ હતી. ગતરોજ સાંજના સમયે ઋષભ તેના બનેવી અને મિત્રો સાથે દુકાનમાં વાતચીત કરી રહ્યો હતો. આ દરમિયાન પાણી પીવા માટે પાણીની બોટલ લઈને ઢાંકણ ખોલે એ પહેલાં જ તે અચાનક ઢળી પડ્યો હતો. બનેવી સહિતના મિત્રોએ તેને સીપીઆર આપીને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે તેનામાં કોઈ હલનચલન ન થતાં તેને હોસ્પિટલ લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. જોકે તેનું વજન સો કિલો જેટલું હોવાથી ઉંચકી શકાય તેવી પરિસ્થિતિ ન હોવાથી ખુરશીમાં મૂકીને લિફ્ટ બાદ પાર્કિંગ સુધી લઈ ગયા હતા. ઋષભને કારમાં ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે ફરજ પરના તબીબે તેને તપાસી મૃત જાહેર કર્યો હતો. યુવા કાપડ વેપારી ઋષભ ગાંધીના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. પરિવારજનો વતન હોવાથી મૃતદેહને રાજસ્થાન લઈ જવામાં આવ્યો હતો. યુવા કાપડના વેપારી મોતના પગલે ટેક્સટાઇલ માર્કેટમાં પણ દુઃખની લાગણી જોવા મળી હતી.
સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. આઠ પોઈન્ટ ઓગણ